ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સેટરડે મોર્નિંગ અને આજની મોર્નિંગ એટલી સરસ થઈ ને, કારણ કે જ્યારે આજે સવારમાં જાગીને ત્યારે મારા મોબાઈલમાં મારા ફઈનું ને મારા ફઈના છોકરા અને અમારું બધાનું ગ્રુપ છે, અમે મામા ફઈના પોયરા, એમાં છે ને વિડીયો હતો. મારો ફઈનો છોકરો છે ને, ભાઈ મારો, એ ગયા છે એ લોકો વૃંદાવન, એને મારા ભાભીને બધા. તો ત્યાંથી પ્રેમાનંદજી મહારાજના દર્શન કર્યા અમે, તો એટલું મને ગમ્યું ને, મારું ડ્રીમ છે કે મને દર્શન કરવા છે એક વખત. જઈશું, ભગવાનની ઈચ્છા હશે ત્યારે ત્યાં. પણ આજે મને વિડીયો દ્વારા સરસ એના દર્શન કરાવ્યા તો બહુ જ મજા આવી ગઈ મને. સવારમાં દિવસ આમ કેવો આપણો સરસ ગયો, થઈ ગયો ને, શરૂઆત જ એટલી મને મજા આવી ગઈ સવાર સવારમાં. અને મેં બે ત્રણ વખત એ વિડીયો જોયો, મેં મારી સ્ટોરીમાં મૂક્યો છે, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને મારા વોટ્સઅપમાં મૂક્યો છે કે દર્શન કરી શકે બધા એમ એટલે. અને બહુ જ મસ્ત છે, એ લોકો કહેતા હતા કે બહુ જ મજા આવે એવું છે એમ. એ કે એટલું બધું અમે વોક કરીએ છીએ રોજનું કે વાત જ જવા દે એમ. અને ભાઈને તો જવાનું નહોતું ને અચાનક પ્લાન થઈ ગયો, એટલે ભગવાનની ઈચ્છા હોય ને ત્યારે જ આવી જગ્યાએ આપણે જઈ શકીએ. પવિત્ર સ્થાને છે ને આપણે ત્યારે જ જઈ શકીએ. બાકી બધે ફરવા તો બધા જતા જ હોઈએ, પણ અમુક જગ્યા એવી હોય કે જ્યાં ભગવાનનો બોલાવો હોય ને તો જ જવાય. અહીંયા જો આપણું લિટલ વેનિસ અમારું. તો આજે તો ઠંડીનું પ્રમાણ ઓછું છે. આજે હું નહીં કહું કે બહુ ઠંડી છે, બહુ સારું છે અત્યારે, મજા આવે એવું છે. ચાલો તો હવે વર્ક તરફ જઈ રહ્યા છીએ, સલૂન તરફ, એટલે ત્યાં જઈને કામ સ્ટાર્ટ કરીશું. માર્કેટમાં ટાઈમ હશે તો ફરીશું. આજે માર્કેટ ફૂલ ભરેલું હશે, સેટરડે છે ને એટલે. અહીંયા જો અમારું માર્કેટ તો છે ને એઝ યુઝ્યુઅલ થઈ ગયું છે રેડી સવારમાં જ. આ જો ગઈ અંકલ ક્યારે કહું થર્સડેના આગળ એકદમ આગળ હતા, આજે અહીંયા છે છે અંકલ. આ બધા જો સ્ટોલ ગોઠવાઈ ગયા છે, સરસ સરસ. મને આ તો બહુ જ ગમે છે, એટલું ગમે ને એવરી ટાઈમ જ્યારે પણ સેટરડે જાઉં ને ત્યારે મને એટલું ગમે, બધું એટલું મસ્ત મસ્ત છે ને. જો આ બધા સ્ટોલ છે ને અમે જ્યાં સલૂન છે ને ત્યાં નજીકમાં હોય છે. આ જો મેડિટેશન માટેના છે બધા, યોગા. બહુ સરસ દેખાય છે ને લાઈવ, નાનું નાનું ડોગી.
અને આજે યસ, આપણે નવા વર્ષનો જાન્યુઆરી મંથનો છેલ્લો દિવસ આવી ગયો. ટાઈમ ક્યાં જાય છે ખબર નથી પડતી. આખો મહિનો પતી ગયો, બોલો, બે હજાર છવ્વીસનો. ટાઈમ જાણે એમ છે કે પાણીની જેમ વહેતો હોય ને એમ જ ફટાફટ જાય છે.
I don't even want to hear it. If it was up to me, there'd be a guy with pink hair in that shop.
બચ્ચું બધા Krishna. હોલીડેમાં જઈએ ને ત્યારે મારે આ આવી લઈને જવી છે આ વખતે બહુ, કારણ કે હું રીલમાં જોઉં તો બહુ બધા પહેરતા હોય છે, એટલે ઈચ્છા તો થઈ છે. જોઈએ, હવે લઈ જઈશ. અત્યારે છે ને વેજીટેબલ બધું સારું છે, કારણ કે સવારમાં હજી લોકોએ ગોઠવ્યું જ હોય ને એટલે સરસ હોય. પણ હવે હું જો એ કરવા રહીશ ને તો હું લેટ થઈ જઈશ સલોન ઉપર જવામાં. મારે દસ વાગે છે ને ક્લાયન્ટ આવી જવાનું છે, એટલે મને ટાઈમે ભાગવું પડશે ફટાફટ. આજે તો શું વેધર છે, જો મેં જેકેટ નથી પહેર્યું કેટલા ટાઈમ પછી. એવું લાગે કે આજે જેકેટ વગર બહાર નીકળી છું. મસ્ત મજાનું છે વેધર. અહીંયા જો સામે છે ને બહુ બધા ટુરિસ્ટ છે, અમ્બ્રેલા લઈને ઊભા છે. એ લોકો છે ને અમ્બ્રેલા રાખે એટલે આઈડિયા આવે કે એનું ગ્રુપ બધાને, આખું ગ્રુપ બધા ખબર ને માર્કેટમાં તો ક્યાંય ના ક્યાંય ખોવાઈ જાય ને ત્યારે, એટલે કંઈક અત્યારે પેલા એડવાઇસ કરતા હશે. જો હા, ટૂર્સનું જ છે એ છે. બધી બાજુ એટલું બિઝી છે માર્કેટ આજે. આજે છે ને મંથ એન્ડ છે. આપણે ઇન્ડિયામાં તો હોઈએ ને તો થર્ટી ફર્સ્ટ કે થર્ટી હોય ને જ્યારે ડેટ આપણે તારીખ, ત્યારે એમ કે આખર તારીખ છે. એટલે સ્કૂલમાં ભણતા ને ત્યારે તો વહેલા છૂટી જતા, તો મજા આવતી એ દિવસે. અહીંયા તો આખર તારીખ એવું નહીં, પણ બિઝી હોય. જ્યારે મંથ એન્ડ હોય ને ત્યારે વધારે બિઝી હોય, કારણ કે લોકોને બધાને સેલરી આવે ને એટલે પૈસા પૂરા કરવાના હોય, એટલે ત્યારે વધારે બિઝી હોય. મંથ એન્ડ હોય ને ત્યારે ફૂલ બિઝી હોય. જ્યારે સ્ટાર્ટિંગ મંથ હોય ને ત્યારે ઓકે હોય. મિડલ ઓફ the month તો ક્વાઇટ જ હોય. અચ્છા, મસ્ત મસ્ત બેગો છે ભાવ જો. Fifteen four three four thirty nine, fifteen each. મસ્ત બેગો છે.
છે ને એકદમ ફૂલ બિઝી બિઝી બધી જ જગ્યાએ. બંને સાઈડ હું જઈને આવી, ખાલી મેં કીધું થોડુંક ચક્કર લગાવી લઉં, મજા આવે ફરવાની. આજે આજે માર્કેટમાં છે ને નવું મને કંઈક જોવા મળ્યું. Wow, look at the apple, I love you ના સ્ટેમ્પ મારેલા છે કે શું કહો, સ્ટેમ્પ જ લાગે છે, મસ્ત છે. જો વેલેન્ટાઇન આવે છે ને હમણાં એટલે. અત્યારે હું મહેંદી મૂકીને રેડી તો થઈ ગઈ, પણ મારી મહેંદી છે ને વિખાઈ ગઈ, ગ્લવ્સ પહેર્યા ને એમાં. I hope કે બરાબર રે. હવે કલર સારો આવી જાય એટલે બહુ છે. મને મહેંદીનું ગમે, કારણ કે કાલે સાડી પહેરવાની છે ને, તો મેં તો ઓબ્વિયસલી મહેંદી મૂકવાની તો બને જ. કાલે બેબી શાવરમાં જવાનું મારે, હજી નેલ્સ બાકી છે મારા. અત્યારે જો પબ્લિક કેટલી છે માર્કેટમાં. નોર્મલ ડેઝ હોય ને તો આટલે બધા હોય જ નહીં, કોઈ પણ ના હોય, બધું ક્વાઇટ થઈ ગયું હોય સાવ. અને આજે છે ને ઓવરઓલ ડે પણ સારો હતો એટલે વધારે બિઝી હતું. જો ત્રાંબાનું છે બધું અહીંયા, મસ્ત વસ્તુ, બોટલ ને એવું. હવે બધા પેકઅપ કરવા લાગ્યા છે. મેં જો મારા નેલ્સ છે ને ડન કરી દીધા છે. I hope કે બરાબર રે. નોર્મલ પેઇન્ટ કર્યું છે ને, મેં મહેંદી પણ કરી દીધી હતી, જો નીકાળી નાખી છે. કલર હજી આટલો આવ્યો છે, જોઈએ હવે કેવો આવે છે કલર આમાં. આ લાડુ અમારું એટલું જબરું છે ને. ચાલ ફટાફટ જમવા મળો. ચલો, જો અમે બધા આવી ગયા છીએ અહીંયા. અને આજે છે ને અમારું સેવ ઉસળ છે. ઓકે, સોરી, સેવ ઉસળ છે. સરસ મજાનું સેવ ઉસળ છે. અને અહીંયા છે જ્યુસ. રોજે તમને હું કુકિંગ કરતી જોવા મળું છું ને, આજે હું ક્લિનિંગ કરતી જોવા મળું છું. પોતા આજે છે ને નીચે બેસીને મેં કરી દઉં, બાકી તો પેલું ઊભું મોપ છે ને તો અમે એનાથી જ કરું, પણ વીકમાં એકાદ દિવસ કે બે દિવસ હું આવી રીતે બેસીને કરું. પહેલાં હું આવી રીતે જ કરતી, પણ હમણાંથી છે ને પર્યંક મને એમ કે હું લઈ આવ્યો છું તો યુઝ તો કર. આવી રીતે કરીએ તો આપણે એક્સરસાઇઝ થાય અને થોડા ખૂણે ખૂણા છે ને પ્રોપર ક્લીન પણ થાય, કારણ કે મોપમાં છે ને આના જેટલું ક્લીન ન થાય. આપણે ઇન્ડિયામાં તો કહો ને આમ ઘસી ઘસી ઘસી. મારા કાનાના મમ્મી તો જો આ એનો હાથ હોય ને નીચેનો, એ તો આખું આમ પેલું ગોઠલી ના થઈ ગયું, આમ આમ ઘરે આમ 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 ઘસે, આમ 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 પોતું. ઓ my God, હું તો એટલું બધું નથી ઘસતી, ચોખ્ખું થઈ જાય એટલું ઘસી આપણે. અત્યારે ક્લિનિંગ છે ને બધું પતાવી દઈએ, એટલે કાલે સવારે અમારે વહેલા જાગવાનું છે ને, તો આ બધું ક્લાઈ બાકી ના રહે ક્લિનિંગ. અને એકદમ બધા ફ્લોર થઈ ગયા છે, ઉપરના બંને ફ્લોર. હવે અહીંયા કરી કિચન એ મસ્ત કરી દીધું છે.
તમને લોકોને આવું ઊભા ઊભા ગમે કે નીચે બેસીને પોતું મારવું ગમે? હે પરેન, તમને કેવું ગમે?
મને પોતું મારવું જ ના ગમે.
હા, ખાલી જ કહું છું, પોતું તો ઓબ્વિયસલી હું જ મારું, પણ એ હુવર કરી દે, હુવર હું ના કરું, પોતું મારે જ મારવાનું. નીચે બેસીને કરીને તો શ્વાસ ઉપરથી બધા ફ્લોરમાં કરતી આવી તો હવે આમ થાક લાગે છે. શું દેવમ બોલો? અત્યારે જો દેવમ તો સૂઈ ગયો છે.
તે કીધું સરખું મોઢું રાખીને બોલજો, એટલે પછી કેવું આમ.
મોઢું જડેલું ના જોઈએ, સરખું જોઈએ એમ. પરેમ છે ને ફરાળી ચેવડો લઈને બેઠા છે અને સિંગના ઓળા હું લઈને બેઠી છું મઠિયા. દેવામાં એમ કે મુઠિયા, તમે શું કહો? તો પરેમ કે મુઠિયા જ ગયા ને, તો મારે કેવું પડે કે આ મુઠિયા નથી એમ, તમારે નથી ખાવાનું.
હું તો ખાલી આમ સાઈડમાં કરું, આમ દૂર રાખ માંથી એમ કહું છું.
કેટલા જબરા છે. આજે બધું ક્લિનિંગ કર્યું ને તો અત્યારે પછી એવું થયું કે ખાવું છે, હવે ભૂખ લાગી ગઈ હતી. સાડા અગિયાર સાડા દસ થઈ ગયા છે એટલે દેવમ તો અહીંયા અહીંયા સૂઈ ગયો છે.
આમ દૂર રાખ આમ.
બહાર રેવા દો ને હવે, કેટલા જબરા છે, હાથે ના અડાડે પછી એવા હાથે ખવાય નહીં.
લેવું.
હા, ફાસ્ટિંગ કર્યું હોય તો એવું જ હોય.
હા હા, અડાડ્યો છું.
હમ
બહુ ધાર્મિક હો, પણ બહુ ધાર્મિક.
એવું જ હોય. આપણે કાલે બધાને બહુ મેસેજ આવ્યો છે, તમને લોકોને નહીં કેવો, અગિયારસમાં કોબી ખવડાવી ને ખીચડીમાં તો કે ના ખવાય ગયો, પણ મને નહોતી ખબર.
શું મેં હમ
એટલે ભગવાન મેં તો ભલું કરે. મેં તો એ દિવસે નિર્જળા જ કરી ત્યારે મેં તો કશું નથી ખાધું, આ બાપ દીકરાએ જ ખાધું. દેવમ તો આમે છે ને એ દિવસે બીજું શું ખાઈ લીધું હતું કહું? હા, એને ખબર ના હોય કે વસ્તુ આ ખવાય કે ના ખાઈ છે ને, કાચી વેફર એને બહુ ગમે તો એને કાચા પાપડ ખાઈ લીધા હતા એ દિવસે. વેફર ખાય તો વાંધો નહીં, પણ મને કે મમ્મા મેં છે ને મેં પ્લેટ લઈને બેઠો, મેં તો શું ખાધું? તો કે મેં પાપડ ખાઈ લીધા. પણ મેં કીધું ચાલે, દેવમને એવું ખબર ના હોય ક્યારેક ખવાઈ જાય. એટલે પછી હું એને બોલી કે એ ના ખવાય, એટલે કે ઓકે મમ્મા, હવે હું નેક્સ્ટ ટાઈમથી નહીં ખાઉં. તમે તો અત્યારે થોડી વાર બેસી લઈએ, બધું જ ક્લિનિંગ મસ્ત પતી ગયું છે એટલે હવે મને સવારમાં એટલું શાંતિ લાગશે ને કે જાગી અને બસ દીવાબત્તીને ભગવાનનું બધું રેડી કરીને અમારે રેડી થઈ નીકળવાનું જ રહેશે. ક્લિનિંગ બધું ડન છે આજે, નહીં? અને અમે આપણને શાંતિ લાગે જો ઘર એકદમ ચોખ્ખું હોય ને તો મજા આવે. પરેંગ જો અમારા પહેલાંના ફોટા જુએ, પોતે સારા હોય ને એ જ જોવે, આપણો ફોટો જેવો.
દેવમના દાંત દેવમના દાંત બી નથી. હું કેવો પતલો લાગતો હતો? લાગતો પતલો?
હમ વાળ ઝુલ્ફે ઉડી ગઈ તમારી,
ઝુલ્ફો તો ઉડી જાય સારું. આ જો
બોખલી મારી, મસ્ત લાગે છે તમે. What about me Paryank?
આ ફોટો મૂકીએ આપણે કાલે ફેસબુકમાં.
ઓકે, દેવનું કરાટેનું બતાવો. પહેલાંના ફોટા જોઈએ કેટલી મજા આવે.
આ જો
આ દેવોનની હોલિડે છે ને ત્યારનો છે ને.
હવે જો કાલ માટેની બેગ રેડી મેં કરી દીધી છે. હવે અત્યારે સૂઈ જઈએ, બધું ડન કરી દીધું છે એટલે દેવના કપડાં રેડી કરી દીધા છે. હવે ઇસ્ત્રી કરીને કરી આપશે સવારમાં. હવે અત્યારે હું તો નથી કરવાની. અને મને આજે કોઈએ પૂછ્યું છે કે તે માર્કેટ છે ને એ કઈ જગ્યાએ, એ હું એજવેરમાં ગઈ હતી ટીકે મેક્સમાં. પણ માર્કેટ નોર્મલી જે ઘણા બધા મને પૂછે કે માર્કેટ ક્યાં છે, તો માર્કેટ છે નોટિંગ હિલમાં છે, પોર્ટેબેલો માર્કેટ છે. તમે કોઈ જો સિટીમાં આવતા હોય ને તો નોટિંગ હિલ ગેટ સ્ટેશન છે ને ત્યાંથી એક્ઝિટ થાવ ને તો પોર્ટેબેલો માર્કેટનું છે જ તે સિમ્બોલ, એ સાઈડ આવવાનું એટલે આખું બહુ મોટું માર્કેટ છે ત્યાં, ત્યાંય મજા આવે એવું છે. ચાલો હવે એ સાથે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે સરસ મજાના નવા વીડિયો સાથે. કાલનો વીડિયો જોવાનું ના ભૂલતા, તમને બહુ જ મજા આવશે, કારણ કે હું ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ તો નહીં, સેકન્ડ ટાઈમ રાખડી બાંધવાની છું. ભાભીને મારા પપ્પાના ફ્રેન્ડ છે ને એનો સન છે, એની વાઈફનું કાલે બેબી શાવર છે, તો અમે ત્યાં જવાના છીએ. તો મને એના મમ્મીનો આજે કોલ આવ્યો હતો કે તું વહેલા જાજે, બધું બતાવજે, શીખવાડજે, કંઈ ના ખબર પડે તો કહેજે છોકરાઓને. હવે હું મને એટલી બધી તો ખબર ના પડે, આપણા મમ્મીને એને પડતી હોય એટલી, પણ હવે બધી જગ્યાએ જતા હોય ને તો જોયેલું હોય એટલે એમ ખબર હોય કે આટલી વસ્તુ હોય. પણ બધાની વિધિ છે ને બેબી શાવરમાં અલગ અલગ હોય, એટલે એ એમને હું કાલ તો પણ વીડિયો કોલ કરીને પૂછી લઈશું, કારણ કે મારું બેબી શાવર મેં જોયું નથી, અમે કર્યું જ નહોતું એટલે દેવમ અર્લી બોર્ન છે ને તો વિધિ જોઈ લઈશું એટલે તો ખબર પડી જાય. ચાલો તો ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો ગમ્યો હોય તો like, share and subscribe. Bye bye. આજે મારે ત્રણ વખત રીટેક કરવા પડ્યા ત્યારે છેલ્લી વખત આવ્યો. ગળામાં છેલ્લે છેલ્લે બોલું છું ને તો અવાજ જ બંધ થઈ જાય છે. Okay, bye.